નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર ચૂંટણીમાં વપરાયેલી ગાડીઓના બાકી પડતા ભાડાની માંગ સાથે જંબુસર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ જંબુસર શહેર સહિત તાલુકામાં ચૂંટણી ટાણે તંત્ર દ્વારા લોકોની ગાડીઓ ભાડે લેવામાં આવી હતી અને આખી ચૂંટણી પ્રક્રિયા દરમિયાન ગાડીઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ગાડી ડ્રાઈવર સહિત રાત દિવસ ફેરવવામાં આવી હતી અને ચૂંટણી પતે કે ગાડીઓના માલિકો કચેરીના ધક્કા ખાવા મજબૂર બન્યા છે. જાડી ચામડીના અધિકારીઓ ગાડી માલિકોની કોઈ વાત સાંભળતા નથી અને ધર્મના ધક્કા ખવડાવે છે. આખરે ગાડી માલિકોએ આજરોજ હારી થાકીને જંબુસર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી બાકી ભાડાના પૈસાની માંગ કરી રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે ગાડી માલિકોને તંત્ર બાકી ભાડાના પૈસા આપે છે કે કેમ તે જોવું રહ્યું. સલીમ પટેલનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
સવિનય ઉપરોક્ત વિષય જય ભારત આપ સાહેબશ્રીને જણાવવાનું કે અત્રેના જંબુસર તાલુકામાં યોજાયેલ લોકસભા ચૂંટણી 2024ની કામગીરી માટે આપ સાહેબની કચેરી દ્વારા અમારા વાહન રિક્વિઝિટ કરવામાં આવેલ હતા અને તે અંગે નક્કી કરાયેલ ભથ્થા રકમ ચૂકવણી કામગીરી પૂર્ણ થયા બાદ ચૂકવણી કરવામાં આવશે અને જે તે સમયે વાહનમાં ગેસ પેટ્રોલ પણ સર્વ ખર્ચે પુરાવવા માટે જણાવેલ અને એ મુજબ રકમ ચૂકવણી કરવામાં આવશે તેમ જણાવેલ હતું. લોકસભા ચૂંટણી 2024 તારીખ 27, તારીખ 7/5/2024ના રોજ પૂર્ણ થયેલ તથા ગણતરીની કામગીરી પણ પૂર્ણ થયેલ છે. ચૂંટણી અંગેની તમામ કામગીરી પૂર્ણ થયે 5 મહિના જેવો સમયગાળો થયેલ હોવા છતાં અમોને આજ દિન સુધી અમોને ચૂકવવા પાત્ર રકમની ચૂકવણી થયેલ નથી અને કેટલાક વાહન માલિકો જે આપ સાહેબને કચેરીમાં આવતા તેઓનું ભથ્થું રકમ ચૂકવણી કરી દેવામાં આવેલ છે અને અન્યની બાકી રાખવામાં આવેલ છે. અમો બાકી રખાયેલને પણ વહેલામાં વહેલી તકે ભથ્થા રકમની ચૂકવણી કરવામાં આવે એવી આપશ્રીને નમ્ર વિનંતી છે.